બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલા લક્ષ્મીપુરા ગામેથી પાલનપુર આવવાના માર્ગ પર આવેલ રેલ્વે ટ્રેક પર આવેલી ફાટક DFCCની લાઈન પસાર થતા ફાટક બંધ કરી દેવાયો છે, જેને લઈ લક્ષ્મીપુરા ગામના લોકો ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. છેલ્લા કેટલાક સમયથી આ ફાટક પર ઓવરબ્રિજ કે અંડરપાસ બનાવવા અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ ન આવતા હવે લક્ષ્મીપુરા ગામના સ્થાનિકોએ રાત્રિ સભા યોજી અને રાત્રિ સભામાં આંદોલનની રણનીતિ ઘડી છે. આવતીકાલે ગામના હજારો લોકો રેલી સ્વરૂપે રસ્તા પર આવશે અને કલેક્ટરને આવેદન પાઠવશે અને તે બાદ પણ નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક આવેલું લક્ષ્મીપુરા ગામ જે મોટી જનસંખ્યા ધરાવતું ગામ છે. જોકે આ ગામ પાલનપુરને અડીને આવેલ હોવાથી આ ગામના લોકોના ધંધા રોજગાર પાલનપુર સાથે જોડાયેલા છે અને દિવસ દરમિયાન આ ગામ પાલનપુર સાથે જોડાયેલું રહેતું હોય છે. જોકે લક્ષ્મીપુરાથી પાલનપુરને જોડતા માર્ગ પર અમદાવાદ પાલનપુર રેલવે લાઇન પસાર થાય છે, જેથી આટલા સમયથી અહીં ફાટક મૂકેલ હતી. જોકે હવે આ રેલવે લાઇન પર DFCCની લાઇન પસાર થતા 2 વર્ષ અગાઉ આ ફાટક બંધ કરી દેવાતા લક્ષ્મીપુરાથી પાલનપુરને જોડતો માર્ગ બંધ થયો છે અને તેને કારણે લક્ષ્મીપુરા ગામમાંથી પાલનપુર આવતા લક્ષ્મીપુરા ગામના સ્થાનિકો 10-10 કિલોમીટર ફરી પાલનપુરમાં આવવા મજબૂર બન્યા છે. જોકે ફાટક બંધ થતાં લક્ષ્મીપુરા ગામના લોકોને અનેક વાર ઇમરજન્સી પરિસ્થિતિમાં ફસાવાના બનાવો સામે આવતા સ્થાનિકોમાં તંત્ર સામે રોષ ભભૂક્યો છે. લક્ષ્મીપુરા ગામથી પાલનપુર શહેરને જોડતો મુખ્ય માર્ગ બંધ જ થતાં લોકો મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. સ્કૂલે જતા બાળકોને મુશ્કેલી પડી રહી છે. ડિલિવરી પ્રસંગ હોય કે અન્ય લોકો બીમાર થયા હોય, એની ઇમરજન્સી હોય તો પણ લોકોને ફરીને બીજા રસ્તેથી જવું પડે છે, જેના કારણે અનેક મુશ્કેલીઓ સ્થાનિક લોકો ભોગવી રહ્યા છે. ત્યારે લોકોની માંગ છે કે તાત્કાલિક ધોરણે અંડરપાસ અથવા પુલ બનાવવામાં આવે તો લોકોની મુશ્કેલીઓ દૂર થાય.
આજે લક્ષ્મીપુરા બ્રિજનું જે વિષય ચાલે છે એના માટે ગામમાંથી લોકો મળવા આવ્યા હતા. જમીન સંપાદનની પ્રોસેસ એની પ્રગતિમાં છે જ, પણ આજે જે ચર્ચા થઈ છે એ પ્રમાણે બ્રિજની કામગીરી ઝડપથી કઈ રીતે થઈ શકે એના માટે ટૂંક સમયમાં સ્થાનિક તંત્ર સાથે રહી આયોજન કરી જે ગામના પ્રશ્ન છે એનો ઉકેલ લાવવા માટે અમે પ્રયત્ન
રજૂઆત કરી.
આજે અમે અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છીએ. એનું મુખ્ય કારણ છે, કારણ કે પાલનપુર અમદાવાદ રેલવે લાઇન ઉપર આવેલી લક્ષ્મીપુરાની ફાટક 169 છેલ્લા 2 વર્ષથી પરમેનન્ટલી ક્લોઝ થઈ ગઈ છે અને એની કોઈ પણ જાતની ઓલ્ટરનેટિવ વ્યવસ્થા કર્યા વગર એને ક્લોઝ કરી દીધી છે. અમારી ઘણી બધી રજૂઆતો કરવા છતાં પણ આટલા લાંબા સમય સુધી પણ તેનું હજુ જમીનનું બ્રિજ બનાવવા માટે જમીનનું સંપાદન પણ પૂરું થયેલ નથી. એટલે આ એકદમ ધીમી ગતિએ જે કામ ચાલે છે, જે અમને પાલનપુરની પ્રજા અને આજુબાજુના રહીશોને બહુ જ હાલાકી ભોગવવી પડે છે. આપ સૌ જાણો છો કે જે પાલનપુર રેલવે સ્ટેશનથી માંડીને આ બાજુનો જે પટ્ટો છે સાઉથ સાઈડનો લક્ષ્મણાની ફાટકનો એ મેઇન આવજા માટેનો છે. એજ્યુકેશન સંસ્થાઓ બધી ઈસ્ટ સાઈડ છે, પ્રજા બધી વેસ્ટ સાઈડ રહે છે. તો ઈસ્ટ અને વેસ્ટનું કનેક્શન કરતો જે મેઇન રસ્તો છે લક્ષ્મીપુરાની ફાટક હતી, છે અને રહેશે અને રહેશે. એ માટે સરકારશ્રીએ તેના ઉપર બ્રિજ બહુ ત્વરિત બનાવવો જોઈશે. અને આજે અમે કલેક્ટર
જે ગિરધરભાઈએ વાત કરી છે એ બધી આવી ગયા છે પોઈન્ટ ટુ પોઈન્ટ, પણ અમારું જે સ્મશાન ગૃહ છે તે પૂર્વ તરફ છે અને અમારું આખું ગામ પશ્ચિમ તરફ છે. એ મુદ્દો રહી જતો તો એ મુદ્દાનો હું સુરપુરાવું છું અને તાત્કાલિક આ રસ્તો બની જાય, અગર તો ઓવરબ્રિજ બની જાય તો જ પબ્લિકને સુવિધા મળશે. સાથે સાથે અહીંયા ઝુંપડપટ્ટી ડૉક્ટર હાઉસ છે, તો ઝુંપડપટ્ટીનું આખું દબાણ થઈ ગયું છે, આખો રસ્તો બંધ કરી દીધો છે. એ તાત્કાલિક ખોલવાની વિનંતી કરી છે અને કલેક્ટર સાહેબે અમને કીધું છે કે 100% અમે એ રસ્તો તો ખોલી આપીશું. આભાર.
બનવાની સમસ્યા ઘણા ટાઈમથી ચાલી રહી છે. ફાટક ઘણા ટાઈમથી બંધ થઈ ગઈ છે. લક્ષ્મીપુરામાં નાના બાળકોને સ્કૂલો એ બાજુ આવી સ્કૂલોમાં જવા આવવાની, ખેડૂત વર્ગ એ બાજુ રહે છે, એમને દૂધનો ભેંસોનો બધો વ્યવહાર તે બાજુનો ચાલુ છે, પણ ફાટક ઘણા ટાઈમથી બંધ થઈ ગઈ છે. એના વિશે કેટલી વાર પણ રજૂઆતો કરવા છતાં પણ એનો કોઈ હજુ નિકાલ આવતો નથી.
જગાણા જે 169 ફાટક છે, એ ફાટકની રેલવેના DFCC અને માર્ગ મકાન વિભાગે એનું આગોતરું આયોજન કર્યા સિવાય ફાટક બંધ કરવાના કારણે ખેડૂતોને અને ગામવાસીઓને ઘણા સમયથી મુશ્કેલી પડી રહી છે. એના અનુસંધાને રાજ્ય સરકાર અને કેન્દ્રમાં અમે રજૂઆતના આધારે વચ્ચે 2 મહિના સુધી ફાટક ખોલવામાં આવી હતી. એના પછી ઉપર ઓવરબ્રિજ બનાવવા માટેનો નિર્ણય કર્યો છે. ઓવરબ્રિજ કરવા માટે એના જાહેરનામાના જે પાડવાનો સમય હતો એ પણ પાડી દીધું છે અને પૂરક જાહેરનામું ઘણા સર્વે નંબરો રહી ગયા હતા.